તો Vadodara મહાનગરપાલિકાના તંત્રની ઉદાસીનતાના કારણે ગોત્રી વિસ્તારમાં આવેલી ગાયત્રીપુરા આવાસ યોજનાના રહીશો નરકાગારની સ્થિતિમાં જીવન જીવવા મજબૂર બન્યા છે. આવાસ યોજનાના લોકાર્પણ બાદથી નાગરિકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેનું મુખ્ય કારણ ડ્રેનેજ સિસ્ટમની ખામીઓ અને મહાનગરપાલિકાની નિષ્ક્રિયતા છે. છેલ્લા છ મહિનાથી ગાયત્રીપુરા વિસ્તારના રસ્તાઓ પર ચોમાસાની ગેરહાજરીમાં પણ ડ્રેનેજનું ગંદુ પાણી ભરાઈ રહ્યું છે. ડ્રેનેજ લાઇનમાં ભંગાણ હોવાના કારણે રહીશોને પીવાના પાણીમાં ડ્રેનેજનું પાણી મિશ્રિત થઈ અને મળી રહ્યું છે, જે આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. આ સમસ્યાએ રહીશની સહનશીલતાની હદ પાર કરી દીધી છે અને તેઓએ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
છેલ્લા છ મહિનાથી પાણીનો ડ્રેનેજનો નિકાલ થતો નહીં. અમે ચાર હજાર કોર્પોરેટને કહીએ છીએ કે તમે આવીને જોઈ જુઓ પરિસ્થિતિ કેવી છે. તમે એવું એ એવું કહે છે કે અમે પાણી નિકાલ કરી દઈએ છીએ. તો નિકાલનો નહીં પ્રશ્ન, તમે નવી ગટરની લાઈન નાખો તો આવનારો સમય ચોમાસું છે, એમાં વરસાદી કાસ પણ અમારી થઈ જાય ને રસ્તો છ મહિનાથી રસ્તો પણ એટલો ખરાબ છે કે રોડ પણ બનતો નહીં.
સરકાર એમને ઉપરથી આપે જ છે, પૈસા પણ આપે છે જે આગળ કાર્યવાહી કરવા માટે કે રોડ બનાવવા માટે, ગટરની લાઈન માટે આગળથી તો આવે જ છે ભંડોળ, પણ આમને કશું કરવું નથી તો કેમ નથી કરતા? તમારે કરવું જોઈએ ને. તમને જે સીટ પર ચૂંટીને લાવીએ છે એ સીટ પર તમને બેસવાનો કોઈ અધિકાર જ નથી.